ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર ફાઇવ છે ધ લાઇબ્રેરી ધ લાઇબ્રેરી ઇઝ ધ સેન્ટર ઓફ એક્ટિવિટીઝ એન્ડ ઇન્ફોર્મેશન છઠ્ઠા નંબરનો પ્રશ્નો છે વોટ ઇઝ સ્પેશિયલ એબાઉટ ધ લાઇબ્રેરી તો ધે યુ નીડ ગો ટુ ગેધર ટુ ડિસ્કસ મેથડ ઓફ એમ્પાવરિંગ વુમેન ક્વેશ્ચન નંબર સેવન છે વિદ્યાર્થી મિત્રો हाउ कैन यू सेवरमेंट तो दूनिट गॉट टूगेदर टू डि मेथड्स ऑफ एम्पावरिंग वुमेन नेक्स्ट क्वेश्चन विद्यार्थी मित्रों वॉट डज एम जी पी प्रोवाइड टू द कस्टमर्स तो एमजीपी प्रोवाइड टू एलईडी लाइट्स एंड मोबाइल चार्जिंग पॉइंट

વાક્ય આપ્યા છે એ ખરા ખોટા છે તો રાઈટ વેધર ધ સ્ટેટમેન્ટ આર ટ્રુ ઓર ફોલ્સ ફોલોનું છે ધ ગવર્મેન્ટ રૂપીસ ટુ બિલ્ડ ધ રેલવે સ્ટેશનનો પ્રશ્ન છે પટલી એન્ડ રેવાલ આર ધીયરેસ્ટ રેલવે સ્ટેશન ઓફ તાજનગર તો ફોલ્સ છે આ પણ આપણે ખોટું છે નેક્સ્ટ છે રણજીત સિંઘ વોઝ ધ સરપંચ ઓફ તાજનગર ધ ફોલ્સ ધ સોલર પાવર ઇઝ ચીપર વિલેજ ઓફ સીતાપુર ટુ સી ધ ઇન્સ્ટોલેશન પ્રોસેસ તો ટુ સત્તરમાં નંબરનો પ્રશ્ન છે ધ સોલર પેનલ ઇઝ ઇન્સ્ટોલેટ ઇન ધ સાઉથન હા સાઉથન ડાયરેકશન તો ટુ છે

मुंबई एंड अहमदाबाद हाउ फेर इज धाशा फ्रॉम ध पार्क धासू इिफ्टी किमीटर्स फेर फ्रॉम द पार्क ब्लेक इज द स्टेट एनिमल ऑफ आंध्र प्रदेश चौबीस म नंबर ना प्रश्न है वोट इज ब्लेक इन मराठी तो कल कलवित पचीस मा नंबर में इफ यू आर लीविंग इन अमेरिका એન્ડ વેન ટુ વિઝિટ વેલા હા વેલા ટ્રાવેલિંગ પ્લાન તો મુંબઈ એન્ડ અહેમદાબાદ ભાવનગર બાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપ્યું છે રીડ ધ કેશ મેમો અને આન્સર ધ ક્વેશ્ચન આ કેશ મેમો આપ્યો છે એના આધારિત આપણે ક્વેશ્ચનના જવાબ વિદ્યાર્થી મિત્રો આપણે લખવાના છે તો આપણી પાસે અહીંયા આગળ છે છબ્બીસમાં નંબરમાં વિચ પિઝા આર બોટ હેર તો ફોર ચીઝ હ ફોર ચીઝ માય હા માગ્રિટા એન્ડ થિક ક્રશ વોટ ઇઝ ધ ઓફર હટ બટ વન ગેટ ફ્રી બાય સોરી બાય વન ગેટ ફ્રી અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે હાઉ ઇઝ ધ બિલ પેઇડ તો ટ્વેન્ટી ટુ હંડ્રેડ નાઇન્ટી નાઇન રૂપીઝ આર પેડ ધ કૉફી હા ધફર ઇઝ એપ્લાઇડ ઓનલી ઓન ફ્રાઈડે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો મેચિંગ મેચિંગ ધ લેંગ્વેજ ફંક્શન વિથ ધ સેન્ટેન્સ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ફંક્શન આધારિત આપણે મેચ છે આઈ કાર તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે એક્સપ્રેસિંગ એબિલિટી તમને ને ચલાવતા આવડે છે એટલે એબિલિટી છે તમારીમાં રુસિલ આઈ ધ ટીચર ઓર પ્રોફેસર તો આન્સર છે સ્ટોવિંગ અલ્ટર નેટિવ વેર ઇઝ એટીએમ તો ઇન્કવાયરી ઇઝ એ નેચર ભાઈ एटीएम क्या क्वेश्चन मार्क चूज एंड राइट द द द कंप्लीट आई चार ऑप्शन ए बी सी डी तो ऑप्शन पसंद करिए मित्र हाउ मच डॉपीस तो शॉपकीपर थ्री हंड्रेड रूपीज टीचर लुक एट दी जीएस तो चार ऑप्शन यहां अपीयू छे क्या है डिस्क्राइब डिस्क्राइबिंग कंपैरिजन की बात की तो द दे ऑप्शन આવશે डी दे आर मोर एक्टिव देन અધર્સ બરાબર છે ત્યાર બાદ 35મા નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો કમ્પલીટ ધ પેરેગ્રાફ ફિલિંગ ઇન ધ બ્રેકેટ્સ વિથ ધ એપ્રોપ્રિયેટ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ અહીંયા વિદ્યાર્થી મિત્રો જનરલી આ ખાલી જગ્યા મની ફોર ધ এড્યુકેશન પર્પસ તો ડોનેટ આવશે આ એમ ઇન ઇન્વોલ્વે હૉ અવર વિલેજ અવર એરિયા હેઝ નો સચ ફેસિલિટી સો એવરી વન સપોર્ટ ઇન ધેટ મિશન ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે જે પ્રશ્નો આવે છે ફાઇન હા ફાઇન એન્ડ રાઈટ વર્ડ હેવિંગ નિયરેસ્ટ મિનિંગ ફેમસ

ડાયલોગ આપ્યા છે એના આધારે અહીંયા આપણને ખાલી જગ્યા પૂરવાની છે તો અનામિકા આઈ વિલ બે આઈ વિલ બે કેક ટુમોરો તો અનામિકા ટોલ્ડ મન આ સી વુડ બેક એ કેક નેક્સ્ટ ડે મનના આસ્ક ઇફ હી કુડ હેલ્પર વિથ હેલ્પર હર વિથ ઇટ અનામિકા એગ્રીડ એન્ડ સે ધેટ હી કુડ હેલ્પર હર વિથ ડેકોરેશન વિદ્યાર્થી મિત્રો આપણી પાસે બેતાલીસમા નંબર નો પ્રશ્ન છે સ્ટ ક્લાસ યુ આર વર્કિંગ વેરી હાર્ડ તો યુ વિન સિક્યુ હું છે વિદ્યાર્થી મિત્રો તો આના આધારે આપણે ડુએ ડાયરેક્ટના પ્રશ્નોના જવાબ પણ આપણે અહીંયા લખવાના છે તો શું કીધું છે બિંગ લાઈક ધીસ અહીંયાથી શરૂઆત કરો મિસ્ટર શર્મા ઇઝ માય ટીચર શી ટીચ મી ઇંગ્લિશ સી ડઝ ઓલ હર વર્ક બાય હર સેલ્ફ આવે છે અને છેતાલીસ માં ઓપ્શન બી આવે છે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સેક્શન ઈ આવે છે બરાબર છે એસે લખવાનું છે માય વિઝીટ ટુ સ્માર્ટ વિલેજ તો વિદ્યાર્થી મિત્રો

વિદ્યાર્થી મિત્રો આ હતું આપણી પાસે ધોરણ દસ સો અધ્યન પોથી ભાગ એક ની અંદર